તો મિત્રો હું આજે આવી છું સરખેજ ભારતીય અને તમને હું બતાવીશ કે બાપુના રૂમ ના કબટ ની અંદર શું શું વસ્તુ છે ને એ આજે મારો એક અજીબ સવાલ તો એ છે કે આ બાપુ નો રૂમ છે ઋષિ ભાઈ નો રૂમ બાપુ તો નથી કેવા લાગે એટલે હું બાપુ તો નહીં કહું કેમ કે સાંસારિક એક જીવન જીવે છે સનાતન જીવન ના કહેવાય અને જે હું તમને બતાવું છું ને તો આજે તમે કબાટ ખોલો ને તો તમને શરમ આવે અને પેલી પ્રથમ વાત તો બાપુ ના રૂપના સોરી યાર ઋષિભાઈ ના રૂમ માં એક લેડીસ ના કપડા કેમ ને એ સવાલ અને લેડીસ ના કપડા જ નહીં તમામ સામગ્રી આવો બતાવો

તો તમને મારા બાપુએ કહેવા નથી અને તમારા નામ પાછળથી ભારતી હટાવી દેજો તમે સનાતન ધર્મને લજવી રહ્યા છો આ રગ આ કોના કપડા કોના છે જુઓ ખાલી અંદર ટી શર્ટ હતો જુઓ ઓહ હો જો આમ જો જો ખાલી જો તમે શરમ આવે છે આજે કે બાપુના રૂમમાં એક લેડીસના કપડા શું કરી રહ્યા છે કઈ લેડીસના છે તમને ખબર છે મને ખબર છે પણ તમે ઓળકો મોડે ને તો મજા આવશે જો ઓ તમે સનાતન ધર્મને લજવી રહ્યા છો તમે સાંસારિક જીવન જીવો અને આ બધું છોડી દો આમ જો આ કોના કપડા છે ને જો તમે જાણો છો હુંય જાણું જો આ તો બધું નીકળતું તો જય જ બોલો આમ જો શરમ શરમ આવે છે અને અમુક પેકેટો તો ફેંકવા પડ્યા અમારે રખડતા હતા મને શરમ આવે છે કેમ કે મારા ઘણા ગુરુ ભાઈઓ પણ અહીંયા હતા ને ફેંકવા પડ્યા જો લાગે છે આ બાધા જોઈએ છોકરાના રમકડા મન લાગે છે ગામમાં સાસરીયું ગામમાં પીએ અહીંયા જ છે અને અમને એવા વાવાળી મળ્યા હતા કે રાતના અગિયાર વાગ્યા પછી આશ્રમમાં આવે છે સવારે વહેલાં પાંચ વાગે જતા રહે છે આ તમારા સામે સ્ત્રૂપ છે જો એ આથી વિશેષ તમારે શુક્રુપ જોઈએ બીજું જુઓ ખાલી કપડા જોવો હજુ જો આ છોકરો પ્લાનિંગ કરતા તા શું ઓલું છે જો ર રા હજુ તો નીકળતો જ જાય સમજો આ થાય

તમે જવાબ આપજો કે આ કપડા તમારા રૂપમાં કઈ લેડીસના છે તમે ક્યો મો અમાર તો જ બોલું કઈ લેડીઝના છે બધા જાણે જ છે પણ તમે તમારા મોઢે કહેજો કે કઈ લેડીઝના કપડા છે વિચાર કરો તમે તમારે ભાઈ મને તમારાથી કોઈ તકલીફ નથી આવું જીવન જીવો છો ને એનાથી પણ મહેરબાની કરીને એક અપીલ કરું છું સંસારિક જીવન જીવો ખુશી જીવન જીવો પણ સનાતન ધર્મને લજવે ને એવા કામ ના કરો બે હાથ જોડો